એક બહુ બુદ્ધિશાળી ભક્ત એક દિવસ ગુરુજી પાસે ગયો ને ગુરુજીને જઈને કહે કે હું વિરક્ત છું, હું વૈરાગી છું અને તમે હવે મને ભગવાનના દર્શન કરાવી દો, ભગવાન સાથે મેળવી દો. એટલે ગુરુજીએ પહેલો પ્રશ્ન પૂછ્યો કે સંસારમાં તું સૌથી વધારે કોને પ્રેમ કરે? એટલે કહે કોઈને કઈ કોઈને જ નહીં. આ મારો પ્લસ પોઈન્ટ છે કે હું કોઈને પ્રેમ નથી કરતો, મને કોઈના પ્રત્યે લાગણી નથી, મને કોઈના પ્રત્યે મોહ નથી. એટલે ગુરુજીએ કહ્યું તો તને ભગવાન નહીં મળે, તને ભગવાન નહીં મળે. કેમ નહીં મળે? કે જે સગુણ તારા સામે જે મૂર્તિઓ ઉભેલી છે, જે શરીરો, જે અલગ અલગ સ્વરૂપો જે ભગવાને જ બનાવેલા છે ને તારા સામે ઉભેલા છે, એના પ્રત્યે જો તને લાગણી નથી, પ્રેમ નથી, તારા હૃદયમાં કોઈ ભાવ નથી, તો ભગવાન પ્રત્યે જે નિર્ગુણ છે, નિરાકાર છે, જે આમ તારા સામે ચતુર્ભુજધારી બનીને કે રામ બનીને કે કૃષ્ણ બનીને પ્રગટ નથી થવાના, એ પરમાત્મા માટે જે માત્ર મૂર્તિમંત સ્વરૂપે તારા સામે હશે, તને પ્રેમ કઈ રીતે જાગશે? જો તને કોઈ જીવતા જાગતા વ્યક્તિ માટે પ્રેમ નથી. આ દુનિયામાં પ્રેમ કરવો એ કઈ ખોટી વસ્તુ નથી. ઘણા બધા લોકોના મગજમાં એવું છે કે ઓ સંસારના બંધનમાં અમે બંધાઈ જઈશું, આ થઈ જશે, તે થઈ જશે, જો કોઈના સાથે પ્રેમ થઈ ગયો તો ભક્તિ નહીં થાય, એવું નથી. પ્રેમ જો કરશો તો આ જે હૃદય છે ને, એ જે પથ્થર જેવું ને કલુષથી ભરેલું, જેનામાં ઈર્ષા છે, જેનામાં ક્રોધ છે, જો પ્રેમ હશે ને તો આ બધા અવગુણો જતા રહેશે. એક વ્યક્તિ પર દયા કરીને તો જુઓ, એક વ્યક્તિને, એક નાનકડા બાળકને પ્રેમ કરીને જુઓ. આપણે ત્યાં આશ્રમમાં તમે બધા આવજો, તિલકવાળા ગઈકાલે નારાયણભાઈ વાત કરી, આપણો આશ્રમ છે ને આશ્રમમાં આપણે જે દીકરીઓને લાવીએ છીએ એ દીકરીઓનો ને આપણો કોઈ સંબંધ નથી. ના આપણે એમને જન્મ આપ્યો છે, ના આપણે એમને જાણીએ છીએ, ના આપણે એમના કુટુંબને જાણીએ છીએ, ના પરિવારને જાણીએ છીએ, પરંતુ એ દીકરીઓ અને અમારા વચ્ચે કે દીકરીઓને તમારા વચ્ચે એક સંબંધ, પ્રેમનો સંબંધ, લાગણીનો સંબંધ. બાળકને શું જોઈએ? અત્યારે ભલે આપણો એક સંકલ્પ છે, મારો એક સંકલ્પ છે કે હું એમને સારું એજ્યુકેશન આપું, અને સારા એજ્યુકેશનથી કે મારે એમને વ્યવસ્થિત ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં જ મૂકવા છે. ઘણા બધા લોકોએ મને કહ્યું કે દીદી તમે તો સનાતનનો પ્રચાર કરો છો ને તમે ઇંગ્લિશ મીડિયમની વાત કરો છો. તો મેં કહ્યું કે ઇંગ્લિશ મીડિયમનો વિરોધ નથી, ઇંગ્લિશ કલ્ચરનો વિરોધ છે.
એમને તમે ભાષા તો શીખવવી જ પડશે ને. કાલે ઉઠીને એ દેશમાં વિદેશમાં કોઈ પણ જગ્યાએ જશે. આજે આપણે આપણા દેશમાં પણ કોઈ પેપર વર્ક કરવું હોય તો first language is English. Option જ નથી તમારા પાસે ઇંગ્લિશ શીખ્યા સિવાયનું. પરંતુ જેટલી જાણકારી શાળાઓ ક્રિસમસની આપે છે, ગુડ ફ્રાઈડેની આપે છે, એટલી જાણકારી જો દિવાળીની આપે, એટલી જાણકારી જો જન્માષ્ટમીની આપે, શ્રાવણ માસની આપે, શિવરાત્રીની આપે, તો અમને ક્યાં વિરોધ છે? અને આપણી પ્રાયોરિટી એ છે કે એમને સારું એજ્યુકેશન ને સાથે સાથે સંસ્કાર. આશ્રમ બેઠો છે, આપણી સંસ્થા બેઠી છે એમને સંસ્કાર આપવા માટે, અને શાળા છે એમને સારું એજ્યુકેશન આપવા માટે. એમને હજી ખબર જ નથી કે એજ્યુકેશન કોને કહેવાય, ભણતર કોને કહેવાય, અમને કેમ ભણાવે છે, અમને ત્યાંથી અહીંયા કેમ લાવ્યા છે. ત્યાંની પરિસ્થિતિ એવી છે, ક્યારેક સમય મળે ને તો ત્યાં જજો. ખાલી શિલોંગને ગુવાહાટી ફરવા માટે નહીં, ખાલી એ નેચરને જોવા માટે નહીં, ત્યાંનું રિયલ ટ્રાઇબલ એરિયા છે એમાં ક્યારેક જજો, તમને એમ થશે કે હજી તો આ લોકો બહુ પાછળ છે. જેમણે લાઇટ નથી જોઈ, જેમના ઘરમાં પંખા નથી, વીજળી નથી, જેમના પાસે મોબાઈલ, જ્યારે જ્યારે સસ્તા મોબાઈલ નીકળ્યા હતા, આપણે જાણીએ છીએ કે જીઓના જ્યારે એકદમ ફ્રી જેવા ચાર્જમાં મોબાઈલ મળતા હતા, ત્યારે એમણે જે મોબાઈલ લઈ લીધા હશે આજે પણ એ યુઝ કરે છે. અને ત્યાંથી આપણે જે બાળકો લાવીએ છીએ એમને એમના જે ગાર્ડિયન હોય, માતા પિતા હોય તો માતા પિતા, માતા પિતા ન હોય તો ભાઈ બહેન, કાકા માસા, જે કોઈ પણ હોય, એમના સાથે આપણે મહિનામાં એકવાર એમને વાત કરાવીએ. પણ એ વાત કરવા માટે એમને પોતાના ઘરથી પચીસ ત્રીસ કિલોમીટર દૂર આવવું પડે, તો એમને નેટવર્ક મળે ને તો એ વાત કરી શકે. આજની તારીખમાં પણ તમે ત્યાં જાઓ તો તમારે દસ પંદર કિલોમીટર ચાલવું પડે, તમારે ચાર પાંચ કલાક નાવડીમાં બેસીને જવું પડે, કારણ કે રસ્તા નથી. હવે ધીરે ધીરે ઘણો બધો સુધારો આવી રહ્યો છે, પરંતુ છતાં તમે ત્યાંની શાળા જઈને જુઓ તો એકદમ ઝૂંપડીમાં શાળા હોય, એમાં કદાચ શિક્ષક પણ ના હોય ને એમાં જો વરસાદ પડે તો બાળક નદી પાર કરીને ત્યાં સુધી જઈ જ ન શકે. અને આ બધાનું મુખ્ય કારણ શું છે? એજ્યુકેશનનો અભાવ. જો એમને યોગ્ય સમયે યોગ્ય એજ્યુકેશન આપવામાં આવે તો એ એ ક્ષેત્રમાંથી થોડા બહાર નીકળી શકે. એ જે મોહ હોય ને કે આપણું ગુજરાત બહુ આગળ છે, આપણા ગુજરાતમાં બધા સમજી ગયા કે ભવિષ્ય બનાવવા માટે ગામડામાંથી શહેરમાં જવું પડશે, શહેરમાંથી બીજા શહેરમાં જવું પડશે, આ રાજ્યમાંથી બીજા રાજ્યમાં જવું પડશે, કે આ દેશમાંથી બીજા દેશમાં જવું પડશે.
આપણા પાસે એક વિઝન આવી ગયું ને આપણે એ વિઝનના કારણે આગળ વધી રહ્યા છે. પણ હજી ઘણા એવા લોકો છે જેમના પાસે કોઈ વિઝન નથી, જેમના પાસે કંઈ જ નથી, જેમને સમજ જ નથી કે શું બનવું, શું કરવું, ભણવાથી શું મળે એમને ખબર જ નથી, જોબ કરવાથી શું મળે એમને ખબર જ નથી, ઝૂંપડીમાંથી બહાર નીકળીને પાકા મકાનમાં રહેવામાં શું સુખ હોય એમને ખબર જ નથી. અને માત્ર નોર્થ ઇસ્ટના નહીં, મારો સંકલ્પ એ છે કે ભારત દેશમાંથી આખા દેશના દરેકે દરેક રાજ્યમાં જો મારા દ્વારા એક પણ દીકરીને સારું એજ્યુકેશન મળે, સારું જીવન મળે, સારી વિચારધારાને સંસ્કાર મળે, તો એના માટે હું તત્પર છું. કારણ કે મારું પોતાનું જીવન એવું રહ્યું છે કે મને પણ બધાના સહયોગથી આ સ્થાન મળ્યું છે, બધાના સહયોગથી સારું એજ્યુકેશન મળ્યું છે. અને એટલા માટે એજ્યુકેશન એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. પણ એમને આપણે, તમે બધા એમને મળવા આવશો, તમે એમને જોશો એટલે તમને એમ થાય, તમને એમ થશે કે આ બિચારા ક્યાં, કેવી રીતે એમના માતા પિતાએ છોડી દીધા અને કઈ રીતે આવી ગયા અને આ ને તે. એટલા બધા પ્રશ્નો કરવાની જરૂર નથી. પ્રેમ, માત્ર ને માત્ર પ્રેમ. આપણે એમને એટલા પ્રેમથી રાખીએ કે એમને આશ્રમ ઘર લાગે, એમને એવું થાય કે આ મારું ઘર છે, મારે અહીંયા રહેવું છે, મારે અહીંયા ભણવું છે, મારે કંઈક બનવું છે. એ શાનાથી? પ્રેમથી સંભવ બને છે. જે રીતે પરમાત્મા પ્રાપ્તિ એ પ્રેમથી સંભવ બને છે.